વલસાડની લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ભાડે લીધેલા વાહનો પર ગીરો મૂકીને વેચી દેતી આંતરરાષ્ટ્રીય છેતરપિંડી ગેંગનો પર્દાફાશ થયો. પોલીસે પાંચ આરોપીઓને ઝડપી તેમની પાસેથી કુલ રૂપિયા 25.30 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ અંગે તારીખ 22 જાન્યુઆરી 2026ના રોજ વાપી ટાઉન પોલીસ મથકે દીપકભાઈ ઉત્તમભાઈ પટેલે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદમાં જણાવ્યું હતું કે આરોપીએ મહિન્દ્રા બોલેરો પિકઅપ વાહન ભાડે લીધું હતું, પરંતુ ચૂકવણી કર્યા વિના પરત ન કર્યું. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આ જ ગેંગ અન્ય છ વાહન માલિકોને પણ છેતર્યા છે. ઝડપી કરવામાં આવેલા આરોપીઓમાં સંદીપ પ્રજાપતિ, મનીષકુમાર ચાંપાનેરી, અરવિંદકુમાર ઉર્ફ વિકાસ સિંઘ, મુસ્તાક અલી ગોરી અને પરેશ પાલવેતરનો સમાવેશ થાય છે. જપ્ત થયેલા મુદ્દામાલ એક હ્યુન્ડાઈ વેન્યુ, બે મારુતિ ઇકો, એક હોન્ડા અમેઝ કાર અને પાંચ મોબાઈલ ફોન છે. પહેલા પણ મુસ્તાક અલી ગોરી અને મનીષકુમાર ચાંપાનેરી વાપી, નવસારી અને બિલીમોરામાં પોલીસે છેતરપિંડી અને દારૂબંધીના ગુનાઓ નોંધ્યા છે. એસપી યુવરાજસિંહ જાડેજાએ જણાવ્યું કે ગેંગ દ્વારા અન્ય નાગરિકો સાથે છેતરપિંડી શક્યતા છે અને પીડિતોએ તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા અપીલ કરવામાં આવી છે.
આમાં કુલ જે નામજોગ છ આરોપી વિરુદ્ધ કરી પાંચ આરોપીને અરેસ્ટ કરવામાં આવેલ છે. ઓલરેડી ચાર જે ગાડીઓ છે એ રિકવર કરવામાં આવી રહી છે. બાકીની બે ગાડીઓ છે એની અત્યારે તપાસ ચાલુમાં છે. વધુમાં ફરિયાદ દાખલ થયા બાદ આજની તારીખ સુધી અમારી પાસે બીજી છ એક જેટલી વધુ ફરિયાદો આ લોકો છેતરપિંડી કરી છે એવી આવી રહી છે. હું આપના માધ્યમથી Valsad જિલ્લાની તમામ લોકોને અપીલ કરવા માંગુ છું કે જો આપને જો કોઈ આવું બનાવ બન્યો હોય અને આપણે કોઈ છેતરપિંડી ગાડી આ વિષયમાં લીધી હોય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો. પોલીસ તમારી ફરિયાદ નોંધી અને તમારી ગાડીઓ જે છે, જે છેતરપિંડી લેવાઈ ગઈ છે, તે પરત અપાવવા માટે પૂરેપૂરો સહયોગ કરશે. અને આ જે ઈસમો છે, અગાઉ પણ આવા મારા ભૂતકાળના અનુભવ જોતા કે આવી ગેંગ એક સિંક્રોનાઇઝ એક આખી છેતરપિંડીની સ્કીમ ચલાવે છે, જેની અંદર એક કરતાં વધુ લોકો એમાં છેતરાનો ભોગ બનતા હોય છે. જેથી કરી અને આવા કોઈ પણ આવા ઈસમો, આ ઈસમોએ તમારી વિરુદ્ધ જો ગાડી લીધી હોય છેતરપિંડી કરીને આ રીતે, તો આપ આવો અને ફરિયાદ નોંધાવો. Valsad પોલીસ તમારી પૂરતી મદદ કરશે.
સર, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
હા, જે આરોપી જે પકડાયા છે આપણા, એની અંદર જે એક આરોપી છે મુસ્તાક અલી અહેમદભાઈ ગોરી, એ અગાઉ છેતરપિંડીના ગુનામાં વાપી ટાઉનની અંદર અને નવસારીની અંદર એની વિરુદ્ધ નોંધાવેલા છે. આ ઉપરાંત એની વિરુદ્ધ રાયોટિંગનો પણ એક ગુનો છે અને તથા મની લોન્ડરિંગ એક્ટ, બરોબર છે, એના પણ એની પર ગુના નોંધાયેલા છે. આ ઉપરાંત બીજો જે એક આરોપી છે મનીષ બાબુલાલ ચાંપાનેરી, એમાં Valsad, નવસારી જિલ્લાની અંદર પણ એની વિરુદ્ધમાં પ્રોહિબિશનના ગુના નોંધાયા છે. આ ઉપરાંત બીજા એક આરોપી છે પરેશ પાલવેતર, એની અંદર છે મહારાષ્ટ્રની અંદર પણ મારામારીના ગુના નોંધાયેલા છે અને.
એ લોકોને વિશ્વાસમાં લઈ એમની ગાડી પોતે અન્ય ઔદ્યોગિક એકમો ભાડેથી મૂકી આપશે અને સારું એવું ભાડું આપશે એમ કંઈ વિશ્વાસમાં લઈ તેઓ પાસેથી ભાડા કરાર રૂપે ગાડી લઈ આ ગાડીને બારોબાર કોઈ પણ ઇન્ડસ્ટ્રીની અંદર ન મૂકતા અન્ય ઈસમોને, ત્રાહિત ઈસમોને ગીરવે આપીને વેચી દેતા, ગીરવે આપતા હતા, વેચી દેતા હતા અને એ પૈસા પોતાનો ઉપયોગ કરતા હતા અને આ લોકોને કોઈ પણ ભાડું આપતા નતા. કોઈ ભાડું લેવા જાય તો અત્યારે હાલ પૈસાની તંગી છે અથવા અન્ય કોઈ બહાના હેઠળ તૂટક ભાડું આપતા હતા અને આમ ભાડું પણ નતા આપતા અને જે ગાડી હતી એ ગીરવે મૂકી એનો બારોબાર સોદો કરી નાખતા હતા.
Mukesh Patel, Divyang News, Valsad.